અત્યારે અમે ભાખરી નજીક આવેલા સંગમ સ્થળે છીએ, જ્યાં સરસ્વતી, અર્જુની અને ખારી નદીનું સંગમ થાય છે. તમે જોઈ શકો છો, આગળથી જે પ્રવાહ આવે છે એ સરસ્વતી અને અર્જુનીનો આવે છે, જે મોરિયા આગળ એનો સંગમ થાય છે. મોરિયા સંગમ થઈ અને અર્જુની અને સરસ્વતીનું સંયુક્ત પાણી અહીંયા ભાખરી નજીક આવે છે અને ભાખરી પાસે એક ખારી નદી આવે છે કે જે ખારી ગામથી ભેમાળના પર્વતોમાંથી આવે છે. ત્યાં તમે આગળ જોઈ શકો છો, હું ઝૂમ કરું છું, જે પ્રવાહ તમને બાજુમાં દેખાય છે અંદર નદીમાં પડતો એ ખારી નદીનો છે. એટલે અર્જુની, ખારી અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ થઈ અને આગળ પાણી મુક્તેશ્વર ડેમમાં વાયા છે. અત્યારે ભાખરીના વડીલ શ્રી, આપનું નામ?
નૂર મોહમ્મદભાઈ મોહમ્મદભાઈ પીરાભાઈ હાજી.
નૂર મોહમ્મદભાઈ છે અને નૂર પીળાભાઈ હાજી. અને અહીંયા ભાખરી નજીકથી સરસ્વતી, અર્જુની અને ખારી નદી પસાર થાય છે.
હા હા,
તો નૂર મોહમ્મદભાઈ, આપના આપના અનુભવો આ નદી વિશે થોડા અમને જણાવશો.
બરાબર. જો ભેમાળ બાજુથી જેટલું બી પાણી આવે ને એ ખારીમાંથી આવે.
હમ અચ્છા, એટલે ભેમાળ પર્વતમાં જે આવે.
હા, એ પ્લોટમાં આવે એ બધું અહીંયા આવે છે.
હમ બરાબર.
પછી દોતાથી પાછળના જે પ્લોટમાંથી આવે એ કુવેરકામાં આવે.
હમ હમ
એ નદીનું નામ કુવેરકા છે.
ઓકે,
ઓવે. અને આ સીધે સીધુંથી જે પહાડથી આવે, અંબાજીના પહાડથી આ બાજુથી, એ બધું અજનાઈમાં આવે.
અર્જુનાનું.
હા
એટલે તમે આ નદી પહેલાં સતત વહેતી જોયેલી એમ?
હા, પહેલે કાયમ ઉનાળામાં, શિયાળામાં, ચોમાસામાં કાયમ પાણી રહેતું.
કેટલા સાલ કેટલા સાલ પહેલાંની વાત છે?
એ લગભગ સાહેબ ચોત્રીસ પોત્રીસ વર્ષ મોની વાત.
અચ્છા, ત્રીસ પોત્રીસ વર્ષ પહેલાં બારે મહિના પાણી અંદર રહેતું,
હા, બાર મહિના પાણી સરતું હતું અને અહીંયા ખેતી બધી પાણીથી જ થતી.
આખા નદીના પાણી.
શેરડીનો મોટો પાક, મોટો પાક બધા અહીંયા જ થતો.
ઓકે, અચ્છા, એ વખત મને લાગે ડેમ નહોતો.
એ વખત ડેમ નહોતો, એના પછી ડેમ બન્યો.
અચ્છા, અને પૂર જેવું તમે જોયેલું કોઈ વધુ પાણી આવ્યું હોય?
પૂર તો સાહેબ બાર કાંઠો પેલા કાંઠો જોયું.
એટલી લંબાઈમાં આ પટ આટલો જ હતો? પહેલાં પહોળો હતો?
આ બધો આ જે પટ છે ને એ આખા પટમાં હેડેલી નદી.
હમ અચ્છા, એટલે પટ આટલો જ હતો કે એના મોટો હતો એ વખત?
ના, એ આટલો જ પટતો. આ જે છે ને એટલો જ પટતો, પણ આ જે પાણી આટલું ઓછું છે એ પહેલાં પાણી બહુ ખૂબ આવતું પાણી
હમ હમ હાલ જે પાણી આવે છે એટલું પાણી વહેતું પહેલાં?
પહેલાં ઓનથી ઓનથી વધારે ઘણું.
ત્રીસ પોત્રીસ વર્ષ પહેલાંની વાત કરું તો
હા, વધારે ઉનાળામાં બધા પાણી તો કાયમ ચાલતું જ હતું.
તમારા પાણીના તળ કેવા અહીંયા ભૂગર્ભ જળના?
દસ પંદર વીસ ફૂટથી ચાલુ થાય તે સિત્તેર એંસી નેવું સુધીમાં અમારો તો દોઢસો ફૂટ સુધીમાં પાણી પાકું થઈ જાય બોરમાં
હા, એનો મતલબ કે નદીના પ્રભાવના લીધે આ પાણી તમને મળે છે.
મળી જાય. હા, મહત્ત્વની જબરજસ્ત નદી.
એટલે નદી મહત્ત્વની ખરી કે નહીં?
આ નદી જેવું તો કોઈ મહત્ત્વ નથી.
અચ્છા, હા,
આ કુવેરકા કહેવાય છે, સિદ્ધપુરથી આગળ જતું ડેમ બધો ને એટલે સિદ્ધપુર પાણી આગળ જતું નથી. પહેલાં આગળ જતું છે સિદ્ધપુરથી આગળ.
અચ્છા. તમે કોઈ યાદગાર ક્ષણો નદી સાથેની તમારી બચપણની, યુવાનીની કોઈ? હા,
હવે વખત તો ઘણી વાતો થઈ, વળી બધું ચોથી યાદ આવે.
ચલો, આભાર આપનો વિનોદભાઈ, thank you. છે સ્થાનિક લોકોને એવું કહેવું છે કે દિવાળી સુધી આ પ્રવાહ સતત ચાલુ રહેશે, એટલે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક પણ થોડી ઘણી દિવાળી સુધી ચાલુ રહેશે એવું બની શકે.
यहाँ अपना पराया कोई नहीं है, सब पे माँ उपकार तेरा।